હિંમતનગર નગરપાલિકામાં વિકાસના રૂપાળા નામ હેઠળ પાંચસો જેટલા લોકોને માથેથી છત છીનવાય તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. પાલિકાએ નોટિસ આપી તે લોકોને જગ્યા ખાલી કરવા સૂચના આપવામાં આવી છે. વર્ષો પહેલા હિંમતનગર શહેરને રળિયામણું બનાવવા માટે કેનલ ફ્રન્ટના નામે અનેક લોકોને ઘરબાર વગરના કરાયા હતા. ત્યારે આ વાતના દસેક વર્ષ બાદ ફરી સ્લમ વિસ્તારના રહીશોને ફરીથી નોંધારા થાય તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. આ વિસ્તારમાં હાલમાં કેટલીક મહિલાઓ ગર્ભવતી છે તો કેટલાક બાળકને માત્ર બે દિવસ જ થયા છે જન્મીને. એની સામે એક્સિડન્ટમાં ભોગ બનેલી મહિલા પણ સારવાર લઈ રહી છે. ત્યારે આવા શિયાળામાં પણ આ લોકો ક્યાં જાય તે એક મોટો પ્રશ્ન ઊભો થયો છે. દસેક વર્ષ પહેલાં અનેક લોકોને નોંધારા કરી કેનાલ ફ્રન્ટમાં કરોડો રૂપિયાનું આંધણ કર્યા બાદ પણ હાલ આ કેનાલ ફ્રન્ટ એક રીતે તો બિન ઉપયોગી પડી રહી છે. એનું કારણ પણ ઘણા ગુમાવનારા લોકોની હાય છે. અને હવે ફરી નગરપાલિકા દસ વર્ષ પહેલાં જ જે રસ્તે જઈ રહી હતી એ જ રસ્તે પકડી રહી છે.
અમે કેટલા વર્ષોથી આયા રહીએ અને અત્યારે પાડું પાડું કરે અને ચા જઈને કાઢે, ક્યાં રહેવાનું અમારે? ક્યાં રહેવાનું અત્યારે? તો અમને કઈ જગ્યા તો દેખાડ્યું કે ના દેખાડ્યું? દેખાડ્યું કે ના દેખાડ્યું કે ભાઈ આ જગ્યાએ તમે પડ્યા રહ્યો, આ તમારું રહ્યો અને હાંસો નથી થતું. સરકાર આલસ નથી હાલતો એમ નહીં. આટલા વર્ષોથી હાંસ્યું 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 અને અત્યારે કાઢી મેકે તો અમે ક્યાં જઈએ?
અહીંયા અમારે કમસે કમ સાઠ સિત્તેર વર્ષ થઈ ગયા રહેવાના. પાકા મકાન હતા બધાના. પાકા મકાનથી અમને આપ્યા હતા ખરી ઘર, પણ અમુકને ઘર આપ્યા છે અને અમુકને નથી આપ્યા. બધાના ભાઈ અહીંયાના સાપરાના કાગળિયા બી પડ્યા છે, જે રહેતા હતા ને એના કાગળિયા બી પડ્યા છે. બધા દસ્તાવેજ વાળા છે, બધા કોઈ અડધાને નથી આપ્યા. અત્યારે ઝૂંપડા અત્યારે હતા એ ઘરમાં રહેશે અને જેને નથી એ ઝૂંપડામાં રહેશે. અત્યારે ઝૂંપડા મૂકીને અત્યારે ક્યાં જઈએ અમે? અત્યારે એમના ઘર પર એ રહેવા જતા રહેશે, પણ બીજા ક્યાં રહેવા જશે? નાના નાના.
કેટલા દિવસમાં હટાવવાનું કીધું છે તમને?
આ કાલ બે દિવસની બે દિવસની વોર્નિંગ આલી છે, રવિવાર ને કાલ સોમવારમાં સોમવાર બે દિવસની નોટિસ આપી છે અમને કે અત્યારે બાલ બચ્ચા ક્યાં ઠંડીમાં લઈને જઈએ. સરકારે લાભ સરકારે લાભ કોઈ આપ્યો નથી. આપ્યા છે આપ્યા છે એ રહેશે, નહીં આપ્યા એ ક્યાં જશે? સરકારને અમારી એટલી નિરમતા કે કહીએ છીએ કે અમને જે સાપરા હતા એમાં રહેવા દે, પછી અમને સુવિધા કરશે ત્યારે અમે જતા રહીશું.
સરણિયા વસ્તી અહીંયા રહીએ છીએ. લગભગ સાઠ થી સિત્તેર એસી વર્ષો થઈ ગયા. કોઈ આ ઓબાની લાઈનો હતી, કોઈ આ વસ્તી નથી, કોઈ શારદા કુંભમાં વસ્તી નથી. અને કોંગ્રેસે અમને જમીન આપી હતી માપી માપીને કોર્ટે, તો અમે છાપરા બનાયા, આના બનાયા. શમશાન ખાતું હતું, શમશાન ખાતાને અમે પૂરું કર્યું. પૂરું કરીને જમીન અમે માપીને હા ના કરી, બીજું ત્રીજું કર્યું, તો આજે તમે લોકો અમને વસાયા છે ને અમને વસાઈને તમે કાઢો છો તો અમારે જવું ક્યાં સાહેબ? અમારા બાલ બચ્ચા, આજે શિયાળો આવ્યો, અમે ઠંડીના ક્યાં રહીએ, ક્યાં ના રહીએ? અમને કોઈ મકાનો નથી મળી, વ્યવસ્થા નહીં મળી, તો અમારા બાલ બચ્ચો લઈને અમે ક્યાં જઈએ સાહેબ? આજે એસી નેવું વર્ષ થઈ ગયા જમીન ઉપર અમને, તો અમારો કોઈ મનાપાત આવ્યો નથી અને વર્ષોના વર્ષો નીકળી ગયા, ગઈડિયાના ગઈડિયા અહીંયા મરી ગયા. અને સાહેબ, અમે હવે પાછળની પ્રજા અમે ક્યાં જઈએ સાહેબ?
આ કેનાલ પટ્ટી પર છેલ્લા પચાસ સાઠ વર્ષથી લોકો રહે છે અને આજે શિયાળાના ટાઈમે એવી ઠંડી પડે છે, એ ટાઈમે અમને અહીંથી હટાવવાનું કીધું છે. અને ઘણી બહેનોની ડિલિવરી છે, પ્રેગ્નેન્ટ પણ છે અને ઘણા લોકોના એક્સિડન્ટ થઈને પગ હાથ પણ ભગાયેલા આ ઝુંપડપટ્ટીમાં હોય છે. અને અમને કોઈ વૈકલ્પિક વ્યવસ્થા આલ્યા વગર અહીંયાથી એમને ગાડી મૂકવા માટે નગરપાલિકાએ ચીફ ઓફિસરે નોટિસ આપેલી છે. એટલે એમને વૈકલ્પિક વ્યવસ્થા મળે, સારી જગ્યા મળે અને સારા મકાન મળે એવી સરકાર જોડે મારી નમ્ર અપીલ.